સુરતમાં હિન્દુ સંગઠન દ્વારા જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. પશ્ચિમ બંગાળમાં હિન્દુઓ પર થઈ રહેલા અત્યાચારને લઈને આવેદન આપવામાં આવ્યું. વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, દુર્ગા વાહિની સહિતના હિન્દુ સંગઠનો ઉપસ્થિત રહ્યા. સરકારે વક્ફ બોર્ડના નિયમોમાં કરેલા ફેરફાર બાબતે પશ્ચિમ બંગાળમાં વિધર્મીઓ દ્વારા કરવામાં આવી રહી છે હિંસા. પશ્ચિમ બંગાળમાંથી હિન્દુઓ હિજરત કરવા માટે મજબૂર થયા છે, ત્યારે હિન્દુઓની હત્યાઓની ઘટના સામે આવી રહી છે. આ મુદ્દે રાષ્ટ્રપતિ સુધી ફરિયાદ પહોંચાડવા માટે થઈને તમામ જિલ્લાઓમાં હિન્દુ સંગઠનો દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે.
મહંત સાહેબ શ્રી હરિવંશ રાજગુરુ, રઘુવીરધામ આશ્રમ, સુરત. આજે સુરત કલેક્ટર કચેરીએ ખૂબ મોટી સંખ્યામાં હિન્દુઓ એકત્રિત થયા છે, કારણ કે આજે ભારતની અંદર જે પશ્ચિમ બંગાળમાં હિન્દુઓ ઉપર અત્યાચાર થઈ રહ્યો છે, હિન્દુઓની બેન દીકરીઓ ઉપર દુષ્કર્મ થઈ રહ્યા છે, હિન્દુઓના મંદિરો, ધર્મસ્થાનો અને હિન્દુઓ ઉપર જે ખરાબ કાર્યો થઈ રહ્યા છે, હિન્દુઓની હત્યા થઈ રહી છે, એ બાબતે સરકારશ્રીને જાગૃત કરવા માટે વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ તથા દરેક હિન્દુઓ સુરત કલેક્ટર કચેરીએ ભેગા થયા છે અને આ બાબતે સરકારનું ધ્યાન દોરવાનું, મમતા સરકાર જે વિધર્મીઓનો સપોર્ટ કરે છે અને જે સેવાભાવી સંસ્થાઓ હિન્દુઓની સેવા કરે છે એને પણ લાભ નથી આપી રહી, એની સેવાને પણ સ્વીકાર નથી કરી રહી. આ દરેક બાબતો ઉપર સરકાર ધ્યાન આપે અને રાષ્ટ્રીય શાસન બંગાળમાં સ્થાપિત કરી હિન્દુઓની રક્ષા કરે એ માટે આજે કલેક્ટર ઓફિસ ઉપર હિન્દુઓ એકત્રિત થયા છે અને સરકારશ્રીને, કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપી આ બાબત ઉપર અવગત કરી રહ્યા છે.